નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 12/7/2024 અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ખાસ કરીને ગઈકાલે માત્ર 81 તાલુકાની અંદર વરસાદ પડ્યો, તેમાં પણ 81 mm સૌથી વધુ વરસાદ સુરતની અંદર જોવા મળ્યો. આપણે વરસાદના આંકડા પણ મિત્રો જોશું, જેથી તમને વધુ ખ્યાલ આવે. સાથે જ મિત્રો, સૌથી મોટી અપડેટ આવી રહી છે કે આગામી 3 દિવસ ખાસ કરીને વરસાદ છે વિરામ લેશે, હળવો વરસાદ છે છૂટાછવાયા વિસ્તારમાં પડતો રહેશે. પરંતુ સાથે જ મિત્રો, બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને આગામી સમયમાં કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત, તમામ વિસ્તારની અંદર આ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ભૂક્કા કાઢવાની છે. મિત્રો, આપણે લાઈવ પણ જોઈશું, તેથી તમને ખ્યાલ આવી જાય કે આ સમયગાળા દરમિયાન 10થી 20 ઇંચ સુધીનો વરસાદ છે એ ગુજરાતના કોઈ પણ વિસ્તારની અંદર ખાબકી શકે. એકદમ લાઈવ પણ બતાવવાના છે, ન કોઈ ફેક ન્યૂઝ છે, એકદમ સાચી બાબત છે. અને આજના વિડીયોમાં આપણે શું શું જોવાના તેની પણ વાત કરી તો ભારતીય હવામાન વિભાગની આગામી 4 દિવસની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોઈશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકની અંદર એક ફેસબુક પેજ પણ છે, જેની અંદર અમે વિડીયો, ફોટા, ઇમેજ મૂકીએ છીએ. તો હજુ સુધી ફેસબુકની અંદર તમે ન જોડાણા હોય તો ઓનલી ગુજરાત વરસાદના સમાચારને જરૂરથી ફોલો અને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે જોઈએ વરસાદના આંકડા. તો ગઈકાલે જોવા જઈએ તો સુરતના કામરેજમાં સૌથી વધુ 81 mm 2.75 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાય વલસાડના ઉમરગામની અંદર પણ 81 mm ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો છે. આણંદના બોરસદ, અમદાવાદના ઉપલેટા, અમદાવાદના ધોળકા, અમરેલીના ખાંભાની અંદર 2 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. આમ જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો 8 તાલુકા એવા છે જ્યાં 2 ઇંચ સુધીનો વરસાદ. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે ખાસ કરીને 20 તાલુકા એવા છે જ્યાં 1 ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો. એટલે કે છૂટાછવાયા વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ જોવા મળ્યો છે. હવે વાત કરીએ ભારતીય હવામાન વિભાગની. અહીંયા તમે જોઈ શકો છો 12 તારીખની અને 13 તારીખનો લેટેસ્ટ મેપ. 12 તારીખે હજુ પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. 13 તારીખથી અરબી સમુદ્ર ઉપરથી આવતા તેજ પવનોને કારણે મિત્રો આવી રીતે તેજ પવનો ફૂંકાવાના છે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર 13 તારીખે ખૂબ જ ભારે પવન ફૂંકાય, પરંતુ તેની અસર મિત્રો ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં નહીં થાય, તેથી ત્યાં વરસાદની આગાહી છે. પરંતુ આ બાજુ મુંબઈની અંદર પણ ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ બાજુ તમે જોઈ શકો છો 14 તારીખ અને 15 તારીખ. 14 તારીખથી ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ એક્ટિવ થઈ જતા મિત્રો અહીં તમે જોઈ શકો બંગાળની અંદર મિત્રો ખાસ કરીને સિસ્ટમની અસર છેક મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ ભારતની અંદર જોવા મળશે.
15 તારીખથી જ આમ તો જોવા જઈએ તો ગુજરાતમાં સારા વરસાદની શરૂઆત થશે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ છે એ ખાબકી શકે છે. હવે આપણે ગુજરાત હવામાન વિભાગની 12 તારીખની આગાહી જોઈએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાતની અંદર ઘણા બધા સ્થળોએ ખાસ કરીને વરસાદની આગાહી છે. એટલે કે 50%થી લઈ અને 75% જેવા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. એટલે કે ઝરમર વરસાદ, ક્યારેક મિત્રો ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય આપણે મિત્રો ઝપાટે કરીએ 13 તારીખ, 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખની આગાહી જોઈએ તો ખાસ કરીને આપણે વાત કરીએ કે 13 તારીખથી અરબી સમુદ્ર ઉપરથી આવતા તેજ પવનો ફૂંકાશે, જેને કારણે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર નહિવત જેવો વરસાદ જોવા મળશે. પરંતુ ધીમે ધીમે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આની વરસાદની અસર નહીં થાય, પવનની વરસાદ અસર નહીં થાય, જેથી ત્યાં સારો વરસાદ પડશે. પરંતુ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મિત્રો, આપણે આગળ જોવાના છે વિડીયોમાં. 16 તારીખથી મિત્રો આ સિસ્ટમ એક્ટિવ થઈ જશે. તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સૌપ્રથમ તેની અસર રહેશે, જેને લઈને આ વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. અહીંયા તમે જોઈ શકો છો, લાઈવ જોઈ શકો છો. તેમજ મિત્રો અહીંયા 17 તારીખનો ગુજરાત હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર સ્પષ્ટ જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ જતા મોટા ભાગના વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ છે જોવા મળશે. એટલે કે ખૂબ જ સારા વરસાદની આગાહી છે. હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનની અંદર લાઈવ જોઈએ, વરસાદની સ્થિતિ જોઈએ તેથી તમને વધુ ખ્યાલ આવે. સૌપ્રથમ આપણે બંગાળની ખાડીવાળી સિસ્ટમની જ વાત કરી લઈએ તો અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ અહીંયા એક્ટિવ છે. આ એક્ટિવ સિસ્ટમ છે મિત્રો હવે આ તરફ એટલે કે સીધી ડાયરેક્ટ મુંબઈ તરફ અને ગુજરાત તરફ ગતિ કરવાની છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો. ખાસ કરીને ધીમે ધીમે આ સિસ્ટમ એક્ટિવ થઈ જવાને કારણે જ અહીંયા તમે જોઈ શકો છો. આપણે મિત્રો અહીં ઝૂમ કરી જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો જે ખાસ કરીને સૌપ્રથમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આ સિસ્ટમની અસર રહેશે. જો કે આ સિસ્ટમ ખૂબ જ લાંબી ચાલવાની છે, લગભગ 15 તારીખથી લઈને 24 તારીખ સુધી આ સિસ્ટમ ચાલવાની છે. ઉપરા ઉપરી 4થી 5 સિસ્ટમો છે એ બની શકે છે, એ તમે સ્પષ્ટ જોઈ શકો છો. એક સિસ્ટમ હજી ગુજરાત ઉપર હશે ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ બનશે. ઉપરા ઉપરી સિસ્ટમો બનતી જશે, જેને લઈને સતત મિત્રો વરસાદ પડશે અને 10 દિવસ સુધી વરસાદની અંદર મિત્રો આપણે અગાઉ પણ થંબનેલ ઉપર બતાવ્યું કે 20 ઇંચ સુધીના વરસાદની આગાહી છે, એ તમે જોઈ શકો છો. 19 તારીખે રેડ એલર્ટ, અમુક વિસ્તારમાં તો ભારેથી અતિ ભારે વરસાદ. આ સિવાય 17 તારીખનો મેપ પણ જોઈ શકો છો. ખૂબ જ ભારે વરસાદ છે મિત્રો પડવાનો છે અને સતત મિત્રો સિસ્ટમ બની રહી છે. એવું જ નથી કે આ સિસ્ટમ પૂરી થઈ જતાં બીજી સિસ્ટમ નહીં બને. ત્યારબાદ મિત્રો ત્રીજી સિસ્ટમ અપડેટ થઈ જશે. તો ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. શરૂઆત ક્યારે થવાની છે? તો આપણે અગાઉ જ વિડીયોની અંદર જોયું, 15 તારીખથી સારી થશે, 16 તારીખથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. અહીં તમે રેડ એલર્ટ પણ જોઈ શકો છો. હવે મિત્રો, આપણે વાત કરીએ કેટલો વરસાદ પડશે, તો અહીં તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો એમએમની અંદર આંકડા બતેલા છે 10 દિવસનો. અહીંયા મિત્રો ખાસ કરીને 10 દિવસની અંદર ક્યાં વરસાદ પડી શકે, તો અહીં તમે સુરતનો મેપ જોઈ શકો, 439 એમએમ. એનો મતલબ કે 24 એમએમ એ મિત્રો 1 ઇંચ, ખાસ કરીને 1 ઇંચ થાય. તો અહીંયા તમે જોઈ શકો સુરતનો મેપ છે, એનો મતલબ કે આ વિસ્તારમાં 19 ઇંચ વરસાદની આગાહી છે. એવું નથી, સાથે નવસારીની અંદર જોઈ શકો, ત્યાં પણ મિત્રો ખાસ કરીને 18થી લઈને 19 ઇંચ સુધીનો. હજુ પણ મિત્રો આની અંદર ફેરફાર થઈ શકે. આ સિવાય તમે જોઈ શકો છો અલંગની અંદર, મહુવાની અંદર જોઈ શકો છો 531, ત્યાં 21 ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય અમરેલીની અંદર 426, મિત્રો ભાંગા તમે 25 કરી લેજો એટલે તમને વધુ ખ્યાલ આવશે, 17 ઇંચ વરસાદ છે. આ સિવાય ગોંડલનો મેપ જોઈ શકો છો. ગોંડલની અંદર મિત્રો ખાસ કરીને 25 ઇંચે, 25 એમએમએ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 1 ઇંચ થાય અહીંયા 500, 500 એ સીધા જ 20 ઇંચ થાય, તો અહીંયા તેના કરતાં પણ વધુ. તો તમે મિત્રો જોઈ શકો છો, કોઈ ખોટી માહિતી નથી, એકદમ રિયલ માહિતી છે. ખાસ કરીને વરસાદને લઈને ખૂબ જ મોટી આગાહી કરવામાં આવી છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને 15 તારીખથી એક્ટિવ થશે અને 24 તારીખ સુધી ચાલશે અથવા ત્યારબાદ પણ આગળ ચાલી શકે છે. પણ તો અહીંયા લાઈવ વિડીયોમાં બતાવ્યું કે 20 તારીખ સુધી આ સિસ્ટમ ભૂક્કા કાઢશે અને ગુજરાતની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે, ભારેથી અતિ ભારે વરસાદ. અને આ સિઝન દરમિયાન મિત્રો 4થી 5 દિવસની અંદર, 10 દિવસની અંદર 20 ઇંચ સુધીનો વરસાદ પણ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ જોવા મળી શકે છે. તો એકદમ સાચા અને રિયલ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.